akashvani સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ દેશમાં પચીસ લાખથી વધુ કલાકસબીઓ આવરી લેવાયા છે. ઉજાલા યોજના હેઠળના એલઇડી બલ્બને કારણે સમગ્ર દેશમાં એક વર્ષમાં ચાર હજાર આઠસો કરોડ યુનિટ વીજળીની બચત થઈ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે મહિલા સૈનિકોની હાજરી ધરાવતી ભારતીય સેનાની ક્ષમતાએ સમગ્ર વિશ્વનું ધ્યાન આકર્ષિત કર્યું છે. ભારતીય ઉદ્યોગ મહામંડળ સીઆઈઆઈના વેપારમાં સરળતા અને નિયમનકારી બાબતો અંગેના પોર્ટલનો આજથી શુભારંભ થયો છે. ઝારખંડ મુક્તિ મોરચાના વરિષ્ઠ નેતા હેમંત સોરેને ઝારખંડના મુખ્યમંત્રી તરીકેના આજે શપથ લીધા છે અને ભારતના લક્ષ્ય સેન અને પીવી સિંધુએ લખનઉમાં રમાઈ રહેલી સૈયદ મોદી બેડમિન્ટન સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. સમાચાર વિગતવાર. દેશમાં પચીસ લાખથી વધુ કલાકસબીઓ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ આવરી લેવાયા છે. કેન્દ્રીય સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ રાજ્યમંત્રી શોભા કરંદલજે આજે લોકસભામાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં બે હજાર એકસો બાવીસ કરોડ રૂપિયા લાભાર્થીઓને મંજૂર કરાયા છે. તેમણે વધુમાં કહ્યું કે આ યોજના હેઠળ ત્રીસ લાખથી વધુ કલાકસબીઓની નોંધણી કરવાની નેમ રાખવામાં આવી છે. ભારતીય રેલવેએ બસો એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચલાવી શકાય તેવી હાઈસ્પીડ ટ્રેનની ડિઝાઇન અને ઉત્પાદનનો પ્રોજેક્ટ હાથ ધર્યો છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે લોકસભામાં જણાવ્યું કે બીઈએમએલના સાથ સહકારમાં સંકલિત રેલવે કોચ ફેક્ટરીએ આ પ્રોજેક્ટ હાથ ધર્યો છે. સૂચિત પ્રોજેક્ટમાં ઉત્પાદિત થનાર ટ્રેનની કિંમત અઠ્યાવીસ કરોડ રૂપિયા જેટલી આંકવામાં આવી છે. બીજા એક પ્રશ્નના જવાબમાં રેલવે મંત્રીએ જણાવ્યું કે વંદે ભારત એક્સપ્રેસ ગાડીઓમાં પ્રવાસીઓની સંખ્યા લગભગ સો ટકા જેટલી નોંધાઈ છે. વંદે ભારત ટ્રેનની ગતિ ઘટાડવાની કોઈ દરખાસ્ત વિચારણા હેઠળ નથી અને આ ટ્રેનો મહત્તમ ગતિ ક્ષમતાનો ઉપયોગ કરવાનો નિર્ણય લેવાયો છે. રેલવે મંત્રીએ એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે દેશભરની ટ્રેનોમાં રિઝર્વેશન વગરના કોચની સંખ્યા ઘટાડવાની દરખાસ્ત વિચારણા હેઠળ નથી. તેમણે કહ્યું કે ચાલુ નાણાકીય વર્ષમાં વિવિધ મેલ એક્સપ્રેસ ટ્રેનોમાં છસોથી વધુ જનરલ ક્લાસના કોચ જોડવામાં આવ્યા છે. ભારતીય રેલવેએ દસ હજારથી વધુ નોન એસી તેમજ જનરલ સ્લીપર કોચનું ઉત્પાદન કરવાનું આયોજન કર્યું છે. કેન્દ્ર સરકારે છેલ્લા ત્રણ વર્ષમાં નવસો સિત્તેર મહિલા પાયલટોને વ્યવસાયિક પાયલટ લાયસન્સ જારી કર્યા છે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી મુરલીધરે વધુમાં જણાવ્યું કે દેશની વિવિધ વિમાન કંપનીઓમાં કુલ અગિયાર હજાર સાતસો પંચોતેર પાયલટ કાર્યરત છે, જેમાં સાતસો ને સડસઠ મહિલા પાયલટ છે. તેમણે નાગરિક ઉડ્ડયન ક્ષેત્રમાં કૌશલ્ય વિકાસ માટે કેન્દ્ર સરકાર દ્વારા લેવાયેલા પગલાંની વિગતો આપી હતી, જેના ભાગરૂપે ભારતીય વિમાન મથક સત્તામંડળ દ્વારા ઉદાર ઉડ્ડયન તાલીમ સંસ્થાની નીતિ જાહેર કરાઈ છે. આ પ્રકારની અગિયાર જેટલી સંસ્થાઓ દેશભરમાં કાર્યરત છે.
કેન્દ્ર સરકારની ઉજાલા યોજના હેઠળ ઉપયોગમાં લેવાતા એલઈડી બલ્બને કારણે સમગ્ર દેશમાં એક વર્ષમાં ચાર હજાર આઠસો કરોડ યુનિટ વીજળીની બચત થઈ છે, તેમજ ચાર કરોડ ટન કાર્બન ઉત્સર્જનનું પ્રમાણ ઘટાડી શકાયું છે. કેન્દ્રીય વીજ રાજ્યમંત્રી શ્રીપાદ નાઇકે લોકસભામાં એક પ્રશ્નના જવાબમાં વધુમાં જણાવ્યું હતું કે આ યોજનાને કારણે દર વર્ષે ઓગણીસ હજાર કરોડ રૂપિયાથી વધુની બચત શક્ય બની છે. તેમણે કહ્યું કે ઉજાલા યોજના હેઠળ ઉર્જા કાર્યક્ષમ સેવા સંસ્થાએ સાડત્રીસ કરોડ એલઈડી બલ્બ, સિત્યોતેર લાખથી વધુ એલઈડી ટ્યુબ અને ચોવીસ લાખ ઉર્જા કાર્યક્ષમ પંખાઓનું વિતરણ દેશભરમાં કર્યું છે. કેન્દ્ર સરકારે સ્માર્ટ સિટી મિશન હેઠળ દેશભરમાં આશરે એક લાખ સુડતાલીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે સાત હજાર ત્રણસો બાવન પ્રોજેક્ટ પૂર્ણ કર્યા છે. કેન્દ્રીય શહેરી બાબતોના રાજ્યમંત્રી તોખાખાન સાહુએ આજે લોકસભામાં જણાવ્યું હતું કે સો પૈકી તેર શહેરોએ આ યોજના હેઠળ બધા જ પ્રોજેક્ટો પૂર્ણ કર્યા છે, જ્યારે અડતાલીસ શહેરોએ નેવું ટકાથી વધુ પ્રોજેક્ટો પૂર્ણ કર્યા છે. બીજા પ્રશ્નના જવાબમાં શ્રી સાહુએ જણાવ્યું હતું કે સ્માર્ટ સિટી મિશન હેઠળ દેશભરમાં આઠ હજાર છાસઠ પ્રોજેક્ટો માટે એક લાખ ચોસઠ હજાર કરોડના વર્ક ઓર્ડર અપાયા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીડીને follow કરી શકો છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે બધા જ વિભાગોમાં મહિલા સૈનિકોની હાજરી ધરાવતા ભારતીય સેનાની ક્ષમતાએ સમગ્ર વિશ્વનું ધ્યાન આકર્ષિત કર્યું છે. આજે ઉટીમાં સંરક્ષક સેવા તાલીમ કોલેજમાં મુખ્ય સંબોધન કરતા તેમણે વધુમાં કહ્યું કે કામગીરી મુશ્કેલ હોય તેવી પરિસ્થિતિમાં પણ મહિલા સૈનિકો કાર્યરત છે. આત્મનિર્ભર ભારત યોજના હેઠળ સંરક્ષણ ક્ષેત્રે ગુણવત્તાયુક્ત ઉપકરણોનું નિર્માણ દેશમાં થઈ રહ્યું છે. આના લીધે ભારત આજે વિશ્વના સોથી વધુ દેશોમાં ગુણવત્તાયુક્ત શસ્ત્ર સામગ્રીની નિકાસ કરી રહ્યું છે. રાષ્ટ્રપતિએ ભારપૂર્વક કહ્યું કે ભારતે આંતરરાષ્ટ્રીય શાંતિના મુદ્દા સાથે ટેકનોલોજીનો વિકાસ હાથ ધર્યો છે, જેના લીધે ભવિષ્યના પડકારોને સરળતાથી પહોંચી શકાશે. રાષ્ટ્રપતિએ ડિફેન્સ સર્વિસ સ્ટાફ કોલેજ ખાતેના સ્મૃતિ સ્થળે પુષ્પ ચઢાવીને શહીદોને અંજલિ આપી હતી. તેમણે કોલેજના તાલીમાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. આવતીકાલે તેઓ આદિજાતિ સમુદાયના લોકો સાથે સંવાદ કરશે. ભારતીય ઉદ્યોગ મહામંડળ સીઆઈઆઈના વેપારમાં સરળતા અને નિયમનકારી બાબતો અંગેના પોર્ટલનો આજથી શુભારંભ થયો છે. કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે આજે નવી દિલ્હીમાં યોજાયેલા એક કાર્યક્રમમાં પોર્ટલનો શુભારંભ કરાવતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારની નેશનલ સિંગલ વિન્ડો સિસ્ટમને કારણે વેપારમાં સરળતાનું પ્રમાણ વધ્યું છે. શ્રી ગોયલે વધુમાં જણાવ્યું કે
अलग अलग विभागों ने अलग अलग चीजों पे नेशनल सिंगल विंडो का अच्छा प्रभावी रूप से लाभ लिया है। मेरा बार बार उद्योग जगत से और सभी चेंबर्स ऑफ कॉमर्स और बिजनेस के समूह हैं, उनसे मेरा दरख्वास्त रही है कि वो इसका लाभ लें और उसमें से हमें सुझाव दें कि हम इसे कैसे और बेहतर बना सकें, उनके लिए कैसे और लाभदायी बना सकें।
તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકાર ત્રણસોથી વધુ કાયદાઓમાં સુધારો કરવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે કાયદા ક્ષેત્રના છીંડાઓનો ઉપયોગ ઉદ્યોગ જગતે ટાળવો જોઈએ. આ પ્રવૃત્તિ યથાવત રહે તો વેપાર ક્ષેત્રે સરળતા લાવવાની તેમજ અર્થતંત્રને ગંભીર અસર થઈ શકે છે. ઝારખંડ મુક્તિ મોરચાના વરિષ્ઠ નેતા હેમંત સોરેને ઝારખંડના મુખ્યમંત્રી તરીકે આજે શપથ લીધા છે. રાજ્યપાલ સંતોષકુમાર ગંગવારે રાંચીમાં યોજાયેલા એક કાર્યક્રમમાં શ્રી હેમંત સોરેનને પદ અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. શ્રી સોરેન વિધાનસભામાં વિશ્વાસનો મત મેળવ્યા પછી રાજ્ય મંત્રીમંડળની રચના કરશે. ઉલ્લેખનીય છે કે ઝારખંડની વિધાનસભાની એક્યાસી બેઠકો પૈકી છપ્પન બેઠકો ઇન્ડિયા ગઠબંધન, જ્યારે ચોવીસ બેઠકો એનડીએ મોરચાએ જીતી લીધી છે. આજે યોજાયેલા શપથવિધિ સમારંભમાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી, પંજાબના મુખ્યમંત્રી ભગવંતસિંહ માન અને આપ પક્ષના વડા અરવિંદ કેજરીવાલ ઉપસ્થિત રહ્યા હતા. ભારતના લક્ષ્ય સેન અને પીવી સિંધુએ લખનૌમાં રમાઈ રહેલી સૈયદ મોદી બેડમિન્ટન સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પુરુષોની સિંગલ્સમાં ભારતના લક્ષ્ય સેને ઇઝરાયેલના દાનિલ દુબોવેન્કોને પરાજય આપીને ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે, તો બીજી તરફ પીવી સિંધુએ મહિલાઓની સિંગલ્સની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં ઈરા શર્મા સામે વિજય મેળવીને ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આ ઉપરાંત ઉન્નતિ હુડા, શ્રેયાંશી વાલીસેટ્ટાએ મહિલાઓની, જ્યારે પ્રિયાંશુ રાજાવત, એમ લુવાંગ અને આયુષ શેટ્ટીએ પુરુષોના વિભાગની સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પાકિસ્તાને ગત જુલાઈ મહિનામાં આપેલી યાદી મુજબ પાકિસ્તાનની જેલમાં ગુજરાતના આશરે એકસો ઓગણચાલીસ સહિત કુલ બસો અગિયાર ભારતીય માછીમારો છે. વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહે આજે રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે ભારતીય તટરક્ષક દળના જહાજ અને વિમાનો આંતરરાષ્ટ્રીય જળસરહદ નજીકના જળ વિસ્તારમાં ચાંપતી નજર રાખીને ભારતીય માછીમારોને જરૂરી માર્ગદર્શન આપે છે. કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય સ્વચ્છ વાયુ કાર્યક્રમ એનસીએપી હેઠળ હાથ ધરેલા પ્રયાસોને કારણે એકસો ત્રીસ શહેરો પૈકી સત્તાણું શહેરોની હવાની ગુણવત્તામાં સુધારો નોંધાયો છે. પર્યાવરણ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહે આજે રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સત્તર અઢારની સરખામણીએ પંચાવન શહેરોમાં વીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ દેશમાં પચીસ લાખથી વધુ કલા કસબીઓ આવરી લેવાયા છે. ઉજાલા યોજના હેઠળના એલઈડી બલ્બના કારણે સમગ્ર દેશમાં એક વર્ષમાં ચાર હજાર આઠસો કરોડ યુનિટ વીજળીની બચત થઈ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે મહિલા સૈનિકોની હાજરી ધરાવતી ભારતીય સેનાની ક્ષમતાએ સમગ્ર વિશ્વનું ધ્યાન આકર્ષિત કર્યું છે. ભારતીય ઉદ્યોગ મહામંડળ સીઆઈઆઈના વેપારમાં સરળતા અને નિયમનકારી બાબતો અંગેના પોર્ટલનો આજથી શુભારંભ થયો છે અને ઝારખંડ મુક્તિ મોરચાના વરિષ્ઠ નેતા હેમંત સોરેને ઝારખંડના મુખ્યમંત્રી તરીકે આજે શપથ લીધા છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.